નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજકાલ ઓનલાઈન અર્નિંગનો જમાનો ચાલી રહ્યો છે અને ઘણા બધા લોકો પોતાના મોબાઈલ ફોનની મદદથી સારા એવા રૂપિયા કમાતા હોય છે, બરાબર? મિત્રો, એવો જ એક વીડિયો હું તમારા માટે લઈને આવ્યો છું કે જેની અંદર એક એવું એપ્લિકેશન તમારા માટે લાવ્યો છું કે જેની મદદથી આપણે અમુક નાના એવા કામ કરી, થોડા ટાસ્ક પૂરા કરી અને સારી એવી કમાણી કરી શકીએ છીએ, બરાબર? તો મિત્રો, કેવી રીતે એ એપ્લિકેશનની અંદર પૈસા કમાવા, શું છે એ એપ્લિકેશન, બરાબર, એ તમામ માહિતી આપણે આ ટૂંક વિડીયોની અંદર જોઈ લઈશું. મિત્રો, હું જે એપ્લિકેશનની વાત કરું છું તે એપ્લિકેશનમાં જે ઓનલાઈન અર્નિંગ થાય છે તે બિલકુલ સાચી છે, કોઈ પણ ખોટી માહિતી છે નહીં, બરાબર? એટલે વિડીયોને છેલ્લે સુધી જોવો, બની શકે તેટલો શેર પણ કરવો, બરાબર? તો હવે હું તે એપ્લિકેશન ઓપન કરું છું. જો તમારી પાસે એ એપ્લિકેશન ન હોય તો પ્લે સ્ટોરમાં સર્ચ કરી અને ઇન્સ્ટોલ કરી લેવું. એપ્લિકેશનનું નામ છે, તમે જોઈ શકો છો, અર્ન મની ઓનલાઈન. આવી રીતનું રૂપિયો નામનું એનું લેબલ છે. એને આપણે મેં પહેલેથી જ ઇન્સ્ટોલ કરી લીધેલું છે, જેથી કરી વીડિયો લાંબો ન થાય. તો હું તેને ડાયરેક્ટ ઓપન કરું છું, બરાબર? હવે મિત્રો, હું તમને એ શીખવાડી દઉં કે આ એપ્લિકેશનમાં જે ઓનલાઈન પૈસા કેવી રીતે કમાઈ શકાય છે, બરાબર, એના વિશેની માહિતી આપણે હું તમને બતાવી દઉં. તો સૌપ્રથમ જે નોટિફિકેશનની મંજૂરી માંગે છે તો મંજૂરી તમારે આપી દેવી, બરાબર? હવે મિત્રો, આવી રીતે કંઈક એપ્લિકેશન ઇન્સ્ટોલ થઈ જશે. હું તમને પહેલેથી જ બતાવી દઉં. મિત્રો, એપ્લિકેશન આપણે સ્ટાર્ટિંગમાં શરૂઆતથી પહેલી વખત આપણે ઓપન કરીશું એટલે આવી રીતનું કંઈક આપણને બતાવશે. તો એમાં આપણે કન્ટિન્યુ ટુ લોગિન બટન ઉપર ક્લિક કરવાનું છે, બરાબર? હવે મિત્રો, લોગિન માટેનો ઓપ્શન આવી જશે. એમાં તમે તમારી ઈમેલ આઈડીથી અને મોબાઈલ નંબરથી તમે લોગિન કરી શકો છો. તો બેમાંથી કોઈ પણ એક તમારે સિલેક્ટ કરી રાખવું. મિત્રો, તમે મોબાઈલ નંબર કે ઈમેલ આઈડીની મદદથી લોગિન કરશો ત્યાર પછીનું તમને એક અપડેટનું નોટિફિકેશનની પરમિશન માગશે, એ તમારે પરમિશન આપી દેવી, બરાબર? ત્યાર પછી તમને ટ્યુટોરિયલ બતાવશે, એ જરૂર જણાય તો તમારે જોઈ લેવું. નેક્સ્ટ બટન ઉપર ક્લિક કરીને જોઈ લેવાનું, બરાબર? બાકી ક્લોઝ બટન ઉપર ક્લિક કરશો એટલે આવી રીતે આપણું એપ્લિકેશનમાં લોગિન થઈ જશે. હવે મિત્રો, આ એપ્લિકેશન ઓપન થઈ ગયું છે. તો હવે એપ્લિકેશનની અંદર આપણે કેવી રીતે રૂપિયા કમાવા, બરાબર? તો તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર અલગ અલગ ઘણા બધા ઓપ્શન બતાવે છે. એની અંદર હું તમને બતાવી દઉં. પહેલો ઓપ્શન છે earn money, play and earn, survey reward, બરાબર, સ્પિન એન્ડ વિન, બરાબર? આટલા અલગ અલગ ઓપ્શન બતાવે છે. તો એની અંદર આપણે જે સ્પિન એન્ડ વિનનું છે, બરાબર, એમાં આપણે જોઈ લઈએ.
હવે મિત્રો, આ ડેલી સ્પિન છે, એમાં તમે ક્લિક કરશો એટલે ડાયરેક્ટ આ ચક્કર ફરશે અને એમાં જે જે જગ્યા પર રોકાશે એટલી રકમ આપણને મળશે અને આ આ રકમને આપણે વિથડ્રોલ પણ કરી શકીએ છીએ. પણ મિત્રો, અત્યારે આપણે કોઈ પણ તમે સ્ટાર્ટિંગમાં તમે એપ્લિકેશનની શરૂઆત કરશો તો તમે સ્પિન નહીં કરી શકો. સ્પિન કરવા માટે તમારે એક ટાસ્ક પૂરો કરવો પડશે, ત્યાર પછી આ સ્પિન અનલોક થશે. તો એની માટે આપણે સો ઓફર બતાવે છે, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. હવે એની ઉપર મિત્રો ક્લિક કરશું, બરાબર, એટલે અલગ અલગ આપણને ટાસ્ક બતાવશે. જો તમે જોઈ શકો છો કે આ જગ્યા ઉપર સારી એવી રકમ લખેલી છે, સાતસો ને પચીસ રૂપિયા બતાવે છે. જો મિત્રો તમે એન્જલ બ્રોકિંગનો જે ટાસ્ક જે છે એ ટાસ્ક પૂરો કરશો તો તમને સાતસો ને પચીસ રૂપિયા આરામથી મળશે. હવે આનાથી પણ મિત્રો હું તમને સસ્તું એક રસ્તો બતાવી દઉં. માત્ર તમારે ગેમ જ ખેલવાની છે, બરાબર. ગેમ રમીને તમે સારા એવા પૈસા કમાવી શકો છો. આ જગ્યા ઉપર છે ગેમ, તમે જુઓ, હું તમને બતાવી દઉં. મિત્રો, તમે પ્લે એન્ડ અર્ન ઉપર ક્લિક કરશો એટલે ગેમનું ઓપ્શન ખુલશે, તમે જોઈ શકો છો. તો એમાં પહેલા નંબરની જે ગેમ બતાવે છે બ્લોક્સવાળી, બરાબર, એમાં પાંચસો ને પંદર રૂપિયા તમને મળી શકે. હવે એ કેવી રીતે મેળવવા એ ખાસ ધ્યાનથી જુઓ. એની ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. હવે એની ઉપર ક્લિક કરશું એટલે આખી ડિટેલ્સ ઓપન થઈ જશે. ટોટલ રિવોર્ડ બતાવે છે પાંચસો ને પંદર. હવે કેવી રીતે કમાવા? તો મિત્રો, એ ટાસ્ક પૂરો કરવા માટે તમારે સ્ટાર્ટ ટાસ્ક ઉપર ક્લિક કરવાનું છે. હવે એની ઉપર મિત્રો ક્લિક કરશું એટલે ડાયરેક્ટ આપણને પ્લે સ્ટોરમાં લઈ જશે અને એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેનું આપણને કહેશે, બરાબર. તો અત્યારે હું એપ્લિકેશન આ જે ગેમ છે એ ડાઉનલોડ નથી કરતો, પણ કેવી રીતે એ કરવું ને એ હું તમને સમજાવી દઉં. હવે મિત્રો, જેવું તમારી એપ્લિકેશન એટલે કે જે ગેમ ડાઉનલોડ થઈ જાય ત્યાર પછી તમે એ ગેમ રમશો તો શરૂઆતના તમે પાંચ લેવલ રમશો, બરાબર, ખાસ ધ્યાનથી સાંભળજો, પાંચ લેવલ તમે રમશો એટલે તમને એક પોઈન્ટ સાત રૂપિયા મળશે તમારા વોલેટમાં. ત્યાર પછી દસ લેવલ પૂરા કરશો તો તમને ત્રણ પોઈન્ટ તોતેર રૂપિયા મળશે. એવી જ રીતે મિત્રો તમે પંદર લેવલ પૂરા કરશો તો તમને સાત પોઈન્ટ નવ્વાણું રૂપિયા મળશે. વીસમા લેવલે તેર પોઈન્ટ બત્રીસ રૂપિયા છે, બરાબર. અને ત્રીસ લેવલ પૂરા કરશો એટલે તમને છવ્વીસ રૂપિયા મળવાપાત્ર થશે, માત્ર ગેમ રમીને જ, બરાબર. તો આ એક હતી આસાન રીત. હવે હું તમને એક બીજી રીત બતાવું કે જેની મદદથી પણ તમે પૈસા કમાઈ શકો છો. અને મિત્રો, એવું નથી કે આમાં એક જ ગેમ છે, તમે જોઈ શકો છો ઘણી બધી ગેમ છે. જો આ જગ્યા પર તમે જુઓ, બરાબર, આ પઝલની ગેમ છે, કાર ફેક્ટરીની છે, ફાઇન્ડ the ડક્સની ગેમ છે, બરાબર, નિંજાની ગેમ છે, ઘણી બધી ગેમો છે. એમાં તમને જે ગેમની અંદર રુચિ હોય એ તમે રમી શકો છો, તમારા મતલબ રસ પ્રમાણે તમે ગેમ રમી શકો છો. હવે મિત્રો, ગેમ સિવાયનું બીજું આની અંદર શું છે? તો ગેમ સિવાયનું તમે જોઈ શકો છો કે જેમાં મોટી રકમમાં પૈસા છે. એમાં તમે જો, આ પહેલા નંબરનું છે એમાં સાતસો પચીસ છે, બીજા નંબરનું છે એમાં બસો સત્યોતેર છે. ત્યાર પછી જોઈ લઈએ તો સ્ટોરી ટીવીમાં સત્યાવીસ રૂપિયા છે, ઇન્સ્ટા ઈએમઆઈ કાર્ડમાં એકસો પાંસઠ રૂપિયા છે, બરાબર. હવે આમાં તમે જુઓ, હું તમને એક ટાર્ગેટ તમને સમજાવી દઉં. માની લો કે આપણે કોઈ જે નાનું એવું કામ છે એ આપણે જોઈ લઈએ. માની લો કે મિત્રો, આપણે એફએમ વોટ્સએપનું જે દસ રૂપિયા છે એ મેળવવા છે, તો એની માટે શું કરશું? તો સૌપ્રથમ આપણે આ બટન ઉપર આપણે ક્લિક કરવાનું છે, બરાબર. હવે એની ઉપર ક્લિક કરશું એટલે ડાયરેક્ટ આપણને એ એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહેશે. ત્યાર પછી તમારે શું કરવાનું છે, એ એપ્લિકેશનમાં તમારે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરવાનું છે. Click on the link below, બરાબર. તમને જે આ સ્ટાર્ટ ટાસ્ક ઉપર ક્લિક કરશો એટલે જે તમને ડાઉનલોડ કરવાનું ઓપ્શન આવે છે એમાંથી તમારે ડાઉનલોડ કરવાની છે. ત્યાર પછી એ એપ્લિકેશનમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. માત્ર રજિસ્ટ્રેશન કરવાથી જ તમને દસ રૂપિયા મળી શકે તેમ છે, બરાબર. તો છે ને મિત્રો એકદમ સરળ રીત. એટલે આ એક સરસ એવું એપ્લિકેશન છે જેની મદદથી તમે સારા એવા રૂપિયા કમાઈ શકો છો, બરાબર. એટલે બની શકે એટલા મિત્રોને આ વિડીયો શેર કરજો, બરાબર. કેમ કે મિત્રો, આપણે બીજા યુટ્યુબરની જેમ કોઈ બીજી વાત નથી કરતા કે ભાઈ મેં પણ કમાયા આટલા રૂપિયા, બરાબર, મારે પણ આટલું વિથડ્રોવલ થયું છે. જો તમે જોઈ શકો છો, હું તમને બતાવી દઉં. પણ કહેવાનો મતલબ કે આ ગેમની અંદર તમે જે પણ કાંઈ રમો છો, જે કંઈ તમે જીતો છો, બરાબર, એ તમને મળવાપાત્ર થશે. એટલે જરૂરથી ટ્રાય કરવી. જોકે ટ્રાય તો મિત્રો મેં પણ કરેલી છે, પણ આપણે બીજા કોઈ યુટ્યુબરની જેમ બતાવતા નથી કે ભાઈ મેં પણ આટલા રૂપિયા કમાયા છે, તમે પણ રમો, બરાબર. ટૂંકમાં સારી એવી ગેમ છે, સારું એવું પ્લેટફોર્મ છે જેની મદદથી તમે પૈસા કમાવી શકો છો. અને આ વિડીયો મિત્રો તમને પસંદ તો આવ્યો જ હશે, એટલે વિડીયોને લાઇક પણ કરજો અને ચેનલને Subscribe પણ જરૂરથી કરજો. આભાર.